DNTV, a leading local news channel of Vadodara.
Mandvi તાલુકાના તડકેશ્વર ગામની સીમમાં વિદેશી દારૂનો જથ્થો સગે વગે કરવામાં આવે તે પહેલા જ સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો હતો. સુરત માંડવી તાલુકાના તાડકેશ્વર ગામ નજીક ગામની સીમમાં તાજ પ્લાયવુડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી જતા કાચા રસ્તા ઉપર આઈસર ટેમ્પામાં વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવ્યો હતો, જે અંગેની ચોક્કસ બાતમી સુરત એલસીબીને મળી હતી. જે બાતમીના આધારે વિદેશી દારૂનો જથ્થો સગે વગે કરે તે પહેલા જ એલસીબીની ટીમે તાડકેશ્વર ગામની સીમમાં રેડ પાડી હતી અને ટેમ્પામાં પ્લાસ્ટિકના હેર બબલના રોલમાં છુપાવીને લાવવામાં આવેલ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. રૂપિયા 14,27,000નો દારૂનો જથ્થો તથા ટેમ્પો મળી કુલ કિંમત રૂપિયા 24,27,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બનાવમાં ટેમ્પો ચાલક તથા દારૂ મંગાવનાર બંને વ્યક્તિઓ ફરાર થઈ જતા તેમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 14,27,000નો દારૂ અને ટેમ્પો મળી 24,27,000થી વધુનો મુદ્દામાલ ઝડપી પાડવામાં સફળતા હાંસલ થઈ છે. ત્યારે ટેમ્પો ચાલક ટેમ્પો મૂકીને ફરાર થઈ ગયો છે. દારૂ મંગાવનાર અને મોકલનાર બંને વોન્ટેડ છે, જેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.